ભજન ના ભરોસે રેજે અંતે ઈનર ઓપ સે અમર બીજક જેને હાથ લાગ્યું એને કાળ કેમ લોપ કારણ કે આમાં બહુ ઊંડા ઉતરીને તો પર ફૂટા વીણતા થઈ એવું છે ભજન મહાપુરુષો તમને મને કઈ શાંત કરી છે કઈક પડ્યું છે પણ એમાં હું પડ્યું છે એને ગોતવા માટે સદગુરુ ની જરૂર પડે સદગુરુ સિવાય વસ્તુ તમને મળે નહીં તમે ગોતી નો આ નો વિજ્ઞાન નો વિષય નથી નથી વાણી સમજાય એવી વસ્તુ એટલા માટે તમને કહું હું એક જ વાત કરું કે ભોળા નો દીકરો ગણપતિ અને ગણપતિ નું કે માછું કાપુ ભોળા અને હાથી નું લગાડ્યું એમ કે છે ને આપડે ફોટામાં જોઈએ છીએ મૂર્તિ મૂર્તિમાંય જોઈએ છીએ હું એમ કઉ છું કાયપુ ત્યાં જ નહીં પીડ્યું હોય કેવાનું મારો આધુનિક યુગ છે રામ ખોટું હાલે નહી એક વાણી કે છે ને રામ કિસી કો મારે નહિ આપી નહીં રામ આપે આપ કરતે કુડે કામ

એમ વસ્તુ પોતે એવું નથી નારાયંદ્રગર મહાધર્મ ની વાત કરું છું હરિશ્ચંદ્ર રાજા અયોધ્યા માં નગર જનતા જોવા માટે નીકળ્યા અને ગામ ના પછવાડે આમ નીકળ્યા ને રાતના બે બે વાગ્યા નો સમય અને એક નાનું કાચું મકાન અને મકાન ની માલિકો બાપુ પાઠ પૂજન થાય છે જતી સતી ત્યાં ભેડા થયા છે હરિશંદ્ર રાજા વિચાર કરે કે અત્યારે આટલા વાગે આ ઘરમાં આટલો બધો દેખાડો ના બધું કોણ છે એ તો અયોધ્યા નો રાજા હતો એને કઈ રજા તો લેવાની હોય નહીં મને કોણ ઓળખશે હાચું તો કઈક રહી જાય છે પડખે વસ્તુ કઈક જુદી છે આ અંદર છે અને હું આ રાજ કરું છું ને એ તો એક માયા છે અને તલવાર બહાર મૂકી અને એ ઝૂંપડાની માલ પર ગયા અને ગાદી ઉપર બેઠો તો સુલોચન ઘાચો બાપુ હુપડા વળવા વાળો ગાદી ઉપર બેઠો તો ગુરુ તો બાપુ ધોળા લુગડામાં ગમે ત્યાંથી મળી જાય હારા કલર વાળા લુગડા હોય ને આપણે એમ થાય કે આ બાપુ આપણને કઈક મુક્તિ અપાવજે સો મહિના પછી ખબર પડે કે આ તો ફોન કરીને આવ્યા શું મુક્તિ અપાવે આપણે હાલા જતા ને વાય હાથ કરે હે ભગાર ખડા રે તેરા બેડા પાર કરી દો તમે રોટલા આટું મટ્યું ઠેકો શું અમારા બેડા પાર કરો ભજન જેથી પાકે તેથી અખિલ બ્રહ્માંડ માલિક તમારી આંગળી પકડે પકડે ને પકડે પણ ભજન પાકવું જોઈએ હરિશ્ચંદ્ર રાજા ગાદીએ જયારે એ બાપુ આમ નજર કરીને એ હુપડા વણવા વાળો ઘાચો બાપુ ગાદી ઉપર બેઠો તો કેવડું એનું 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 તપોબળ કેવડું છે એનું જ્ઞાન કેવડું છે તલવાર બહાર મૂકી અને અંદર આવી અને આમ ખોળામાં માછું નાખ્યું બાપુ મને આ માર્ગ બતાવો કાળજા થડક ઉથડક થડક ઉથડક થાય મહારાજ આવી ગયા મહારાજ આવી ગયા બાપુ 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 મને આ માર્ગ બતાવો એ કે ખરેખર તમારે આમાં ભળવાનું છે કે હા એમને જે કઈ ઉપદેશ આપવાનો હતો આપી અને પછી હરિશંદ્ર રાજા ને બાપુ ભૂખ લાગી કે આટલું જ છે કે આથી આગળ છે કઈ કારણ કે જાણ્યા પછી પીડા ઉપડે છે ને કે આથી આગળ હશે કદાચ પણ એના માટે મારા ગુરુ પાસે જવું પડે તો કે અહિયાં જવું છે પણ હજી મને કંઈક પીડા મટે એના ગુરુ પાસે લઈ ગયા એના ગુરુ ને વાત કરે છે બાપુ આ અયોધ્યા ના મહારાજા છે અને આને ભૂખ લાગી છે મેં એને ઉપદેશ આપ્યો છે ને હજી એ કઈક આગળ જાણવાની એની કઈક ગણતરી છે સાધુ ને શું પડ્યો અયોધ્યા નો રાજા હોય તો શું નરેન્દ્ર મોદી હોય હરિશંદ્ર રાજા બે ગયો આ બાપુ મારે આ જોવે છે તો કે આમાં તારું બહેરું આવશે કે આ બાપુ આવે ને અને બાબુ એને અડધા અંગ કેવાય આપણે

અને પછી ગુરુ મહારાજ કહે છે તારામતીને કે બેટા હું ભજનમાં બેહું છું અને તું કોઈ અવ્યાગત આવે ને તો રોટલો દેજે આશરાનો ધર્મ હાચવજે અને બાપુ બાપુ ભજનમાં બેહી ગયા અને તારામતી એનું જે કંઈ કાર્ય છે એ કરે જાય છે બાપુ ભજનમાંથી માંથી દીધી વર બહાર થયા તા પણ મોઢું નહોતું કર્યું આપણે ભજનમાં જઈને પગમાં ઠેસ વાગે કે ભજનમાં નથી જવું એનું કામ નથી નારાયણ એટલે જ બાપુ જગુ માં વાણી માં એવું લખે છે શું કે છે